જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે વિજયા એકાદશીનો મહિમા તથા તેની વ્રતકથા સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણને યુધિષ્ઠિરે શુભ સમયે પૂછ્યું, હે જનાર્દન પ્રભુ, આપ કૃપા કરી Mahavad agiyaras નું વ્રત કયા નામે ઓળખાય છે અને તેનું શું મહાત્મય છે તે કૃપા કરી અને જણાવો. ત્યારે ભગવાન કહે છે, હે ધર્મરાય, Mahavad agiyaras એ વિજયા એકાદશીના નામે ઓળખાય છે અને આ એકાદશીનું વ્રત પૂર્વે ભગવાન શ્રી રામચંદ્રએ કર્યું હતું. જ્યારે પિતૃવચન ખાતર ભગવાન શ્રી રામચંદ્ર તપોવનમાં ગયા ત્યારે છળકપટથી રાવણે સીતાજીનું હરણ કર્યું. ત્યારે ભગવાન રામ સીતાજીને શોધતા શોધતા વનમાં ભટકતા હતા. એ સમયે હનુમાનજી સાથે ભગવાનનો મેળાપ થયો. ભગવાનની સુવર્ણ મુદ્રા લઈ અને હનુમાનજીએ સીતાજીની શોધમાં નીકળી પડ્યા. સીતાજી અશોક વાટિકામાં શ્રી રામનું સ્મરણ કરતા હતા. હનુમાનજીએ સીતાજીને અશોકવનમાં જોયા. શ્રીરામની મુદ્રિકા આપી અને અશોકવન ખેદાન મેદાન કરી નાખ્યું. પછી લંકા દહન કર્યું. તે વખતે હનુમાનજીની મદદથી વાનર સેના લઈ ભગવાન રામચંદ્ર લંકા તરફ ગયા. ત્યારે વચમાં આગળ જળ ભરેલો સમુદ્ર ઘૂઘવતો હતો. આ સમુદ્ર કઈ રીતે પાર કરવો તેના વિચારમાં શ્રી રામચંદ્રજી મૂંઝાતા હતા. તે વખતે દ્વીપની મધ્યમાં બકદાલવ્ય નામના મુનિનો આશ્રમ હતો. લક્ષ્મણજી મુનિજી પાસે જઈ અને સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછવા લાગ્યા. બદકાલવ્ય મુનિ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેઓ સમજી ગયા કે શ્રીરામ તો આદિદેવ છે. તેમણે સંજોગો વશાત આ માનવરૂપ ધારણ કર્યું છે. વૈદેહીની તપાસ માટે શ્રીરામ પરિશ્રમ કરી રહ્યા છે. મનુષ્ય રૂપે જો રામ ન રડે તો તેમનું પતિત્વ અધૂરું ગણાય. સંસારરૂપી સમુદ્ર પાર કર્યા સિવાય સીતાજીનો સાક્ષાત્કાર થતો નથી. મુનિવર્ય સલાહ આપે છે કે તમે મહાવદ એકાદશીનું વ્રત કરો. વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમને જરૂર વિજય પ્રાપ્ત થશે. સુગ્રીવજી અને હનુમાનજીની આપને સહાય છે. હનુમાનજી તો ભગવાન શ્રીરામના પરમ ભક્ત હતા. હનુમાનજી અને સુગ્રીવજી જેવા સાથી હોય ત્યારે તમારો વિજય હાથ વેતમાં છે. સંતોનું કામ જ તમને સદમાર્ગે વાળવાનું હોય છે.
ભગવાન શ્રી રામ તો સ્થિતિપ્રજ્ઞ છે, દંડવ્રતધારી છે, જ્યોતિર્ધર છે, પરાક્રમી, વીર, ધીર અને ઉદાત્ત ચારિત્રવાળા છે. શ્રીરામ તો સર્વગુણ સંપન્ન છે અને પરમ પ્રેમાસ્પદ છે. સંસારમાં હેતુ વિના હેત કરનાર માત્ર શ્રીરામ અને સંત જ છે. બદકાલભ્ય ઋષિ કહે છે, વિજયા એકાદશીનું વ્રત કરવાથી જરૂર તમારો વિજય થશે અને સમુદ્ર પર સેતુ બાંધવા તમે શક્તિમાન થશો. ત્યારબાદ મુનિએ આ વ્રત કરવાની વિધિ જણાવતા કહ્યું કે મહાવદ દસમના દિવસે માટીનો, તાંબાનો કે સુવર્ણનો ઘડો લઈ તેમાં પવિત્ર જળ ભરી આસોપાલવના પાન મૂકી સ્થાપના કરવી. ભગવાન નારાયણની મૂર્તિ આસન પર પધરાવવી. એકાદશીના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિ વિધિથી પરવારી ઘડાની નાળિયેર તથા ફળફળાદી વગેરે દ્વારા પૂજા કરવી. તેના પર જવના દાણાનો છંટકાવ કરવો. ગંધ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સમર્પણ કરવું. આખી રાત જાગરણ કરવું. પુરુષોત્તમ નારાયણનું ભજન કીર્તન કરવું. દ્વાદશીના દિવસે વહેલી સવારે મૂર્તિ સાથે ઘડાનું જળમાં વિસર્જન કરવું અને વિદ્વાન બ્રાહ્મણને મૂર્તિ તથા ઘડો દાનમાં આપવા. શ્રીરામે મુનિવર્યના આદેશ અનુસાર વિજયા એકાદશીનું અનુપમ વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રભાવને લીધે જ તેમનો વિજય થયો હતો. લંકા નરેશ રાવણનો વધ કરી સીતાજીને છોડાવ્યા. આમ વિજયા એકાદશીના વ્રતના પ્રભાવે ભગવાન શ્રી રામચંદ્રનો વિજય થયો. આ વ્રત કરનાર આ લોકમાં અને પરલોકમાં સુખી થાય છે. જીવનમાં તે વિજય મેળવે છે. મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તેના સર્વ પાપો નષ્ટ થાય છે અને વ્રતકથા વાંચનાર તથા સાંભળનારને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી રામની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.